ધોરાજી કેઓ ઓ મ્યુનિસિપલ કોલેજ ખાતે રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા કોમર્સ કોલેજમાં અભ્યાસ કરતી કોલેજની દીકરીઓ સ્થાનિક તથા રાજકોટ જિલ્લાના મહિલા મોરચાના હોદ્દેદારો સ્થાનિક સંગઠનના ભાઈઓ ચૂંટાયેલા સદસ્યો શહેર પ્રમુખ રાજુભાઈ મહામંત્રી કૌશિકભાઈ મહામંત્રી પિન્ટુભાઈ રાજકોટ જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ સોનલબેન વસાણી રાજકોટ જિલ્લાના મંત્રી અને શક્તિવંદન કાર્યક્રમના ઇન્ચાર્જ એવા રેખાબેન જિલ્લાના મંત્રી આશાબેન લીંબડ ધોરાજી શહેર પ્રમુખ વિશાખાબેન મહામંત્રી મીનાબેન જિલ્લા કાર્યાલય મંત્રી અનિતાબેન ચૌહાણ ભાયાવદર પ્રમુખ પ્રીતિબેન ભટ્ટ તથા રાજકોટ જિલ્લાના મહિલા મોરચાના બહેનો મહુડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ત્યારે સોનલબેન વસાણી અને રેખાબેન ધોરાજી શહેર પ્રમુખ રાજુભાઈ બંને મહામંત્રી કૌશિકભાઈ પિન્ટુભાઈ અને કોલેજના પ્રિન્સિપાલનો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો મારું નામ અનિતાબેન છે હું રાજકોટ જિલ્લા મહિલા મોરચા કાર્યાલય મંત્રી તરીકે હોદ્દો છું આજ રોજ રાષ્ટ્રીય નેતૃત્વ મહિલાના પ્રોત્સાહન માટે ધોરાજી ખાતે એક શક્તિવંદન દોડ નો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો ધોરાજી ખાતે કેઓસા કોલેજમાં અમે બસો કે ત્રણસો બહેનો દ્વારા દોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો એમાં ધોરાજીના પ્રમુખ રાજુભાઈ તથા બંને મહામંત્રી તથા રાજકોટ જિલ્લા મહિમા મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન વસાણી મહામંત્રી રેખાબેન તથા સમસ્ત અમારી જિલ્લાની ટીમ તથા સંગઠનના તમામે ખૂબ જ સાથ અને સહકાર આપી અને મોદીજીના કમળને આગળ વધારવામાં અમારી અમારો પ્રયાસને સફળ બનાવેલો હતો તે બદલ હું ધોરાજી તથા સમસ્ત રાજકોટ મહિલા મોરચાની ડ્રીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું વંદે માતરમ ભારત માતા કી જય